તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં રાજકીય ભંગાણના આ જે હતા એંધાણ એ દેખાઈ રહ્યા છે. ભાજપમાં રાજકીય ભૂકંપના એંધાણ. ઇફકોમાં મેન્ડેટ ન માનનાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરાઈ. સહકારી આગેવાન બાબુ નસીતની રાદડિયા વિરુદ્ધ કાર્યવાહીની માંગ. મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર રાદડિયા વિરુદ્ધ કાર્યવાહીની માંગ. મેન્ડેટ વિરુદ્ધ મતદાન કરનારાઓ સામે કાર્યવાહીની માંગ કરાઈ. સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતાઓનો ઇલુ ઇલુનો આરોપ. સહકારી ક્ષેત્રના નેતાઓ ઇલુ ઇલુ કરતા હોવાનો બાબુ નસીતનો આરોપ છે. તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં રાજકીય ભૂકંપના એંધાણ છે. ઇફકોમાં મેન્ડેટ ન માનનાર વિરુદ્ધ કાર્યવાહીની બાબુ નસીતે માંગ કરી. સહકારી આગેવાન છે બાબુ નસીત અને તેઓએ Jayesh Radadiya વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી. મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. મેન્ડેટ વિરુદ્ધ મતદાન કરનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે. સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતાઓનો ઇલુ ઇલુનો આરોપ છે. તો ઇલુ ઇલુ કરનારા નેતા વિરુદ્ધ મેન્ડેટ પ્રથાને ગણાવી યોગ્ય, જ્યારે પાટીલેના મેન્ડેટની પ્રથાને ખુલીને પ્રશંસા કરી છે. સહકારી નેતાઓ ઇલુ ઇલુ કરતા હોવાનો આરોપ છે. રાદડિયા અને તેમને મત આપનાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરાઈ છે. તો બિપિન ગોતાને હરાવનાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી, બાબુ નસીતનો આરોપ.
સમગ્ર ગુજરાતની અંદર જે લોકોએ પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ કાર્ય કર્યું છે, મતદાન કર્યું છે, ઉમેદવારી કરી છે,
બાબુભાઈ, નામ બોલો, કોણ કોણ છે આમાં, આખું વ્યવસ્થિત આખું બોલો.
આમાં જયેશભાઈ રાદડિયા ઉમેદવાર હતા તો એમની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. મતદારો જે હતા, બધા મતદારોના નામ મને ન આવડે, આખું લિસ્ટ છે, એમની ઉપર પણ કાર્યવાહી થઈ.
કાર્યવાહી શું થવી જોઈએ?
મારી મારી મને જે પાર્ટીના હોદ્દા ઉપરથી દૂર કર્યો હતો તો એમને પણ પાર્ટીના ક્યાંય પદ ને હોદ્દા કોઈ ઉપર હોય તો એમને પણ દૂર કરવા જોઈએ. અમારી માંગ છે જે લોકોએ પાર્ટી વિરુદ્ધ મેન્ડેટની વિરુદ્ધ જઈને ઉમેદવારી કરી હોય, જેમને મતદાન કર્યું હોય, એમને તાત્કાલિક ધોરણે શોકોઝ નોટિસ આપવી જોઈએ અને પાર્ટીમાંથી જે હોદ્દા હોય લઈ લેવા જોઈએ. કદાચ બધા હજી ચૂંટણી પૂરી થઈ છે, બીજા રાજ્યોની અંદર કેન્દ્રની ચૂંટણી છે, એટલે કદાચ એમાં ક્યાંય સંકલનના અભાવના કારણે ક્યાંય વિલંબ થઈ રહ્યો હોય, પણ મને પાટીલ સાહેબ ઉપર ચોક્કસ વિશ્વાસ છે કે એ કાર્ય કરશે જ.
કાર્યવાહી કરી નથી, તમે શું કહેવા માંગશો, પ્રદેશને શું કહેવા માંગશો?
હું પ્રદેશને સ્પષ્ટ કહેવા માંગુ છું, પાટીલ સાહેબ, જે આપણે ઈલું ઈલું તમે તોડ્યું છે એને અભિનંદન છે. મંજૂરીની કે નોન મંજૂરીની વાત જ નથી. એકવાર મેન્ડેટ નીકળો તો નાના કાર્યકર્તા માટે અને મને અને મોટા કાર્ય.
અહીંયા હું તમને એમ કહું છું કે અહીંયા કોણ કોંગ્રેસના આગેવાન ઈ કયો ને, અહીંયા કોણ કોણ છે?
અહીંયા ડાયાભાઈ પીપળિયા છે, પીરજાદા સાહેબ છે, પછી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન વસંતભાઈ ગઢિયા છે. આ બધા કોંગ્રેસનું કામ તમે પડધરીના કાર્યકર્તાઓને પૂછી લો ને કે અત્યારે ચાલુ ગઈ ચૂંટણી હા હાઉ ડાયરો હંપીને આમાં જલસા ગાંઠિયા ખાઈને ઈલું ઈલું કરવાનું, અને પાટીલ સાહેબે ઈલું ઈલું કર્યું એ કોઈને ગમતું નથી એટલે બધા બળાપા કાઢે છે.
હવ ડાયરો હંપીને,
તો મેન્ડેટ પ્રથા મુજબ જ ઇફકોમાં કાર્યવાહી કરવાની માંગ બાબુ નસીતે કરી. મેન્ડેટને કારણે અઠ્ઠાણું ટકા સહકારી મંડળી ભાજપને મળી. મેન્ડેટ વિરુદ્ધ જનાર સામે કાર્યવાહી તો અત્યારે કેમ નહીં તેવું પણ બાબુ નસીતે સવાલ ઉઠાવ્યો છે. મારી સામે કાર્યવાહી તો રાદડિયા સામે કેમ નહીં? સંઘાણી સામે પહેલીવાર ઉઠ્યો છે, આ રાજ ખુલ્યો છે. નેતાઓએ બિપિનભાઈને હરાવી ભાજપને હરાવી છે. મેન્ડેટ વિરુદ્ધ મતદાન સામે કાર્યવાહી કરો. સહકાર ક્ષેત્રમાં ઇલું ઇલું ચાલતું હતું તે વાત સાચી તેવું પણ બાબુ નસીતે જણાવ્યું. સંઘાણી સામે બાબુ નસીતે લગાવ્યા છે ગંભીર આરોપ. સી આર પાટીલના સમર્થનમાં બાબુ નસીત આવ્યા છે અને તેઓએ જણાવ્યું છે કે સી આર પાટીલ યોગ્ય કાર્યવાહી કરશે તેવો મને વિશ્વાસ છે. સંઘાણીએ અગાઉ પણ ઇલું ઇલું કર્યાનો આરોપ લગાવ્યો છે. તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં રાજકીય ભૂકંપના એંધાણ દેખાઈ રહ્યા છે. સહકારી આગેવાન બાબુ નસીત તેઓએ અનેક સવાલ ઉઠાવ્યા છે અને કાર્યવાહીની પણ માંગ કરી છે કે ઇફકોમાં મેન્ડેટ વિરુદ્ધ જે લોકો ગયા છે અને જેમણે મતદાન કર્યું છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. સંઘાણી સામે પહેલીવાર ઉઠ્યો છે ખુલીને અવાજ તેવું પણ તેમણે જણાવ્યું હતું અને તેમની સામે પણ કાર્યવાહી કરવા માટે તેઓએ માંગ કરી. મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર રાદડિયા વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરાઈ છે. ઇફકોમાં રાદડિયાની જીત પણ મોટા રાજકીય ભૂકંપના હવે આ એંધાણ દેખાઈ રહ્યા છે. મેન્ડેટની પ્રથા ઇફકોમાં પણ કરો અમલી તેવું પણ બાબુએ જણાવ્યું છે. જે બાબુ નસીત છે તેઓએ જણાવ્યું છે. સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતાઓનો ઇલુ ઇલુનો આરોપ છે. તો સંઘાણી સહિતના નેતા પર ઇલુ ઇલુનો આરોપ લગાવ્યો છે અને અગાઉ પણ તેમણે ઇલુ ઇલુ કર્યું હોય સંઘાણીએ તેવું બાબુ નસીતે જણાવ્યું અને સી આર પાટીલના સમર્થનમાં તેઓ આવ્યા હોય તેવું તેમણે જણાવ્યું હતું ને તેઓએ જણાવ્યું હતું કે સી આર પાટીલ યોગ્ય કાર્યવાહી કરશે તેવો વિશ્વાસ. રાજકોટ જિલ્લા સહકારી સંઘના પ્રમુખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે દિનેશ ભુવાજી. દિનેશભાઈ, તો જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે અને બાબુ નસીતની માંગ છે કે જે મેન્ડેટ વિરુદ્ધ ગયા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, આપ શું કહેશો?
એટલે તો હું તો મારે ફોર્ટી ટુ યર્સનો એક્સપિરિયન્સ છે કોઓપરેટિવ સેગમેન્ટનો. એટલે બંધારણ જોગવાઈ અને ચૂંટણી પંચના નિયમો મુજબ રિઝર્વ રાખેલા પ્રતીકો હોય છે રાષ્ટ્રીય પાર્ટીઓ માટે કે ડોમેસ્ટિક પાર્ટીઓ માટે, બરોબર? એ પ્રતીકો ઉપર આ ચૂંટણી થતી નથી. ગ્રામ પંચાયત, સહકારી ક્ષેત્રો અને અન્ય એસોસિએશનની ચૂંટણીઓ રિઝર્વ પ્રતીકો પર થતી નથી. એટલે મારી દ્રષ્ટિએ આ વિવાદ નકામો છે. આમાં ઇન્ડિવિજ્યુઅલ અને સહકારી સાથે સહકારિતા સાથે જોડાયેલા લોકો લડતા હોય અને જે મતદારો છે એને એમાંથી પસંદગીનો સારો મોકો મળે એ માટેની ચૂંટણીઓ હોય છે અને એ માટેની આ ખેડૂતોની સંસ્થા છે. આમાં વિવાદ વધુ આગળ ઢસડવો મને વ્યાજબી નથી લાગતો, કારણ કે રિઝર્વ પ્રતીકો ફાળવવામાં આવતા જ નથી, એટલે આ પ્રશ્ન રહેતો નથી.
જી જી દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
મનીષ દોશી કોંગ્રેસ પ્રવક્તા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મનીષભાઈ, તો જે રીતે સમગ્ર ઘટના સામે આવે છે, બાબુ નસીતે અનેક આરોપો લગાવ્યા છે, આપ શું કહેશો?
એટલે ભાજપાના કયા આગેવાન શું આરોપ લગાવે એના કરતા પણ આ સમજવા જેવી વસ્તુ એ છે કે ભાજપામાં ત્રણ પ્રકારના જૂથની બરાબરની અત્યારે સ્થિતિ ખરાબ છે. ભાજપામાં ત્રણ સક્રિય જૂથ, એક જૂથ પાયાનું વિચારધારાવાળું જૂથ જે વડોદરામાં તમે જોઈ લીધું, અપમાન સહન કરતા હતા, અવગણના સહન કરતા. બીજું જૂથ સત્તા સાથે લાભાર્થી જૂથ છે, જે સત્તા સાથે આવીને સત્તાની ખુરશીના ચાર પાયા ભેગું જોડાયેલું જૂથ, એટલે કે ટેન્ડરો, કોન્ટ્રાક્ટો, બીજા લાભો લે, કાંઈ પણ કામ કરાવવું એમના થ્રુ થાય એવું એક જૂથ છે સક્રિય, જે લાંબા સમયથી સત્તા સાથે છે અને મંત્રીને સંત્રી સાથે જોડાયેલું છે. ત્રીજું જૂથ છે એ પક્ષ પલટુનું જૂથ, જે સીધું જ પાયાના કાર્યકર સાફ કરેલી ખુરશી ઉપર સીધા જ ચડીને સાહેબ બનીને આવ્યા છે. એના કારણે આજે પરિસ્થિતિ વરસી છે. ગુજરાતનું સહકાર ક્ષેત્ર અતિ નિષ્ઠાપૂર્વક આખા દેશની અંદર વખણાતું હતું. કમનસીબે ભાજપાએ જે રીતે સરમુખત્યારશાહી કરીને હડપવાની પ્રવૃત્તિ કરી એના કારણે આજે દૂધ સંઘોથી માંડીને સંસ્થાઓને લૂણો લાગી છે. ગુજરાત નિશ્ચિતપણે આખા દેશમાં એ દૂધની બાબતમાં હોય, દૂધ મંડળી તો શ્વેતક્રાંતિ ગુજરાત જનક હતું. આપણે ખેડૂતો માટેની સંસ્થા હોય તો ગુજરાત એમાં માર્ગદર્શક હતું. પણ આજે જે રીતની ઘટનાક્રમો ભાજપાની જે હડપવાની પ્રવૃત્તિ છે, કબજો કરવાની માનસિકતા, એના કારણે સહકારી ક્ષેત્રને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અને આ જે પરિસ્થિતિ છે એના કારણે ગુજરાત અને ગુજરાતીઓને નુકસાન છે, ખેડૂતોને નુકસાન છે અને પશુપાલકોને નુકસાન છે. આપણે જોઈએ છીએ કે દૂધ સંઘોના પૈસા પશુપાલકોને મળવાને બદલે સાહેબને ખુશ કરવા માટે રેલીઓમાં વપરાય છે. જે રીતે સહકારી સંસ્થાઓ છે અમૂલના પૈસાના ફંક્શનો સફળ કરવા માટે જાય છે, ત્યાં ખેડૂતોને નથી મળતા, પશુપાલકોને નથી મળતા. એટલે આ બધી પરિસ્થિતિના કારણે આજે ગુજરાતના સહકાર ક્ષેત્રમાં મોટા પાયે ખેલ ચાલે છે. આપણે સરકારી બેંકોમાં પણ જોઈએ છે મોટા પાયે ભ્રષ્ટાચાર, ભરતીમાં મોટા પાયે કૌભાંડો, આ શેના કારણે થયેલું છે? એક તરફી માનસિકતાના કારણે આજે સહકાર ક્ષેત્રને લૂણો લગાવવાનું પાપ પણ ભાજપે કર્યું છે. અને ભાજપના જે સહકાર ક્ષેત્રમાં ભ્રષ્ટાચારના કારણે ગુજરાતના સહકાર ક્ષેત્રને લૂણો લાગ્યો છે.
જી જી મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો કોંગ્રેસે પણ ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા છે. ભાજપમાં ત્રણ જૂથ કાર્યરત છે તેવું મનીષ દોશીએ જણાવ્યું. કેટલાક સહકારી નેતાઓ પરિવારવાદ કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો આપણી સાથે રાજકોટ જિલ્લા સહકારી સંઘના પ્રમુખ દિનેશ ભુવા પણ જોડાયા હતા, તેમની સાથે પણ વાતચીત કરી અને તેઓએ જણાવ્યું કે આ કોઈ ચર્ચાનો વિષય નથી અને આમાં કોઈ પણ વિવાદ ન હોવો જોઈએ તેવું પણ તેઓએ નિવેદન આપ્યું હતું. જ્યારે કોંગ્રેસે ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા છે. ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં હવે ભૂકંપના એંધાણ દેખાઈ રહ્યા છે. ઇફકોમાં મેન્ડેટ ન માનનાર વિરુદ્ધ કાર્યવાહીની બાબુ નસીતે માંગ કરી.
એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી સર, તો જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, બાબુ નસીતે અનેક આરોપ લગાવ્યા, કોંગ્રેસે પણ આરોપ લગાવ્યા છે કે ભાજપના કારણે આ થયું, આપ શું કહેશો?
જુઓ, કોંગ્રેસ સ્વાભાવિક રીતે જ વિપક્ષ છે એટલે આરોપ લગાવે, પરંતુ એક એ વ્યક્તિ કે જે ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા હતા બાબુભાઈ, એમના આરોપમાં દમ છે કે નહીં એ પક્ષ જાણે, પણ પહેલી નજરમાં એ સમજવું પડશે કે કોઈ નાનો વ્યક્તિ કે જેને પક્ષના મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું હોય અને જો એને સસ્પેન્ડ કરવામાં આવતા હોય, એને ઉમેદવારી કરી હોય એને સસ્પેન્ડ કરવામાં આવતા હોય, તો પછી આ કેસમાં કેમ નહીં? આ સવાલ બાબુભાઈએ ઉઠાવ્યો છે. બાબુભાઈએ મોટો સવાલ એ પણ ઉઠાવ્યો કે મેન્ડેટ પ્રથાનો અનાદર મોટા નેતાઓ કરે તો એમને કેમ માફ? સામે પક્ષે દલીલ એ હોઈ શકે કે આ રાષ્ટ્રીય ઇફકો જે છે તે રાષ્ટ્રીય કંપની છે, પરંતુ સવાલ એ પણ તો હતો કે મતદાતા તમામ ગુજરાતી હતા, ત્યારે સ્વાભાવિક રીતે જ એ પણ મુદ્દો છે. બીજો મુદ્દો જે ઈલુ ઈલુ વાળો જે ચાલતો હતો એની અંદર આ બાબુભાઈએ સ્પષ્ટ કહ્યું કે હા, ઈલુ ઈલુ ચાલે છે, એમને તો ઉદાહરણ સાથે કહ્યું. હવે આ ઉદાહરણનું સત્ય શું એ તપાસવું પડશે. પણ આ તમામની વચ્ચે મોટી વાત એ છે કે સહકારી નેતાઓ ભાઈ ભતીજાવાદ ચલાવે છે, હકીકત છે. ભારતીય જનતા પક્ષે જ્યારે એમની પાસે આવી બધી મંડળીઓ આવી ગઈ છે ત્યારે એ તપાસ કરવી પડશે કે કેટલા નેતાઓના પુત્રો કઈ કઈ સહકારી મંડળીમાં ડાયરેક્ટરો છે, ચેરમેનો છે. જે લોકો મોટી મોટી વાતો કરે છે વિના સહકાર નહીં ઉદ્ધાર, એમને ઉદ્ધાર એમના પરિવારનો જ કર્યો છે. આ દ્રશ્યો પણ તમે જોશો તો એમાં ખબર પડશે. આપણા ભાઈ દિલીપભાઈના પુત્ર મનીષભાઈ છે, બાજુમાં જ દેખાય છે તમને. એ જ સંસ્થા કેવી રીતે ભાઈ ગુજરાતની અંદર કેમ ખેડૂત આગેવાનો નથી, સહકારી આગેવાનો નથી, એક નેતાનો જ પુત્ર બધું એની અંદર જ બધું કેલિબર, આ પણ તો વિચારવું પડશે. આ જ પ્રમાણે આ જયેશભાઈની થોડીક મિનિટોમાં પત્રકાર પરિષદ આવશે, આપણે દર્શકોને એની જાણકારી પણ આપીશું. રાજકોટથી જયેશભાઈ રાદડિયા પત્રકાર પરિષદ પણ કરશે. પણ સવાલ એ પણ તો છે, જ્યારે દિલીપભાઈ ઉપર વાત કરીએ તો દિલીપભાઈ જ્યારે ઇફકોના ચેરમેન હવે બન્યા, આ દ્રશ્યો પણ આવી રહ્યા છે, પણ એ જ્યારે ગુજકો માસોલના ચેરમેન બન્યા હતા, શું એ સમયે આ મેન્ડેટ પ્રથા નહોતી? ગુજકો માસોલના ચેરમેન હતા એ વખતે તમને મેન્ડેટ પ્રથા પસંદ હતી અને એ વખતે આ સિસ્ટમ તમને ખોટી લાગતી હતી, તો હવે કેમ? અને આ તમામની વચ્ચે દિલીપ સંઘાણીનો આજે અભિવાદન સમારંભ આવતીકાલે છે. દિલીપભાઈ સંઘાણીનો જન્મદિવસ પણ છે અને જુઓ જયેશભાઈ ચેરમેન બન્યા પછી પહેલી વાર ઉપસ્થિત થયા છે અને એ પણ એટલે કદાચ થયા છે, સારી વાત છે. પણ આ બાબુભાઈના આરોપ ઉપર જવાબ જવાબ આપે તો એ ઘણું સારું, કારણ કે બાબુભાઈએ બહુ ગંભીર આરોપ લગાવેલા છે. એમાં કોઈ બે મત નહીં કે જયેશભાઈના પિતાનું મહત્વની ભૂમિકા રહેલી છે સહકારી ક્ષેત્રમાં ગુજરાતમાં, એમાં કોઈ ડાઉટ ન હોઈ શકે. જયેશભાઈની પણ મહત્વની ભૂમિકા રહી છે, એમાં પણ કોઈ ડાઉટ ન હોઈ શકે.